મહાપુરુષોના પ્રેરણાદાયી ભાષણોનું સંકલન કરવા કેન્દ્રીય મંત્રી અમિત શાહનો અનુરોધ. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે દેશભરના વિધાનસભા અધ્યક્ષોને દિલ્હી વિધાનસભામાં અપાયેલા દેશના મહાપુરુષોના ઐતિહાસિક ભાષણોનું સંકલન કરી તેને દેશની તમામ વિધાનસભાઓ સુધી પહોંચાડવા માટે અનુરોધ કર્યો છે. દિલ્હી ખાતે આયોજિત અખિલ ભારતીય સ્પીકર સંમેલનને સંબોધિત કરવા તેમણે આ વિચાર રજૂ કર્યો હતો, જેનો ઉદ્દેશ્ય યુવા પેઢી અને જનપ્રતિનિધિઓને પ્રેરણા પૂરી પાડવાનો છે. આ સંમેલનમાં બોલતા શાહે જણાવ્યું કે સ્વાતંત્ર્ય સેનાની વિઠ્ઠલભાઈ પટેલના સેન્ટ્રલ લેજિસ્લેટિવ એસેમ્બલીના પ્રથમ ભારતીય અધ્યક્ષ બન્યાના સો વર્ષ પૂર્ણ થવાના અવસરે આયોજન થયું છે. તેમણે દિલ્હી વિધાનસભાના અધ્યક્ષને વિનંતી કરી કે આ ગૃહમાં મહાત્મા ગાંધીના ગુરુ ગોપાલ કૃષ્ણ ગોખલે, લાલા લજપતરાય અને દેશબંધુ ચિત્તરંજન દાસ જેવા મહાનુભાવો દ્વારા અપાયેલા પ્રવચનોને સંકલિત કરવામાં આવે, જેથી આઝાદીની ભાવના કેવી રીતે જાગૃત થઈ હતી તેની જાણકારી આજના ધારાસભ્યો અને યુવાનો સુધી પહોંચી શકે. આ સાથે જ તેમણે સંસદ અને વિધાનસભામાં સતત વધી રહેલા ગતિરોધ પર ઊંડી ચિંતા વ્યક્ત કરી હતી. શાહે સ્પષ્ટપણે કહ્યું કે જનહિત માટે ગૃહોમાં સાર્થક વાદ વિવાદ અત્યંત આવશ્યક છે. તેમણે ઉમેર્યું કે સંકુચિત રાજકીય લાભ માટે ગૃહની કાર્યવાહીમાં અવરોધ ઊભો કરવો એ લોકશાહી માટે યોગ્ય નથી અને તેનાથી રાષ્ટ્ર નિર્માણમાં ગૃહના યોગદાન પર પ્રતિકૂળ અસર પડે છે.
हम एक निष्पक्ष मंच अपने अपने प्रदेश की जनता की आवाज के लिए रखें। एक निष्पक्ष बहस पक्ष और विपक्ष के द्वारा हो, इसका हम इसको हम सुनिश्चित करें और सदन की कार्यवाही विधानसभा के नियमों के अनुसार, लोकसभा राज्यसभा के नियमों के अनुसार हो, इसके लिए हम आग्रही बने, क्योंकि विचार मंथन ही ये लोकतंत्र में जनता की समस्याओं के निवारण का सर्वश्रेष्ठ माध्यम है।
कई सारे महानुभावों ने अपने अनेक वक्तव्यों से इस सदन के अंदर देश की जनता की आजादी की उत्कंठता, आजादी के लिए इनकी जो एक आस थी, वो आस को शब्दों के माध्यम से देश के सामने रखने का काम करा। मेरा आग्रह है विधानसभा अध्यक्ष जी से कि सारे महानुभाव के विधानसभा में दिए हुए भाषणों का संकलन देश की सभी विधान।